હાલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે ગ્રીન ભાત કેવી રીતે બનાવવા તે આપણે એની રેસીપી શીખીશું. તો જો આપણે એક વાટકો ભાત બાફી લીધા છે જોઈતા પ્રમાણમાં, પછી પાલક સમારી ધોઈ અને સમારી રાખી છે, પછી એક મરચું અને બે આદુના પીસ લીધા છે ને દસથી બાર લવિંગ લીધા છે, ચાર પાંચ તજના ટુકડા લીધા છે, એક વાટકો બાફેલી મકાઈ છે, એક સમારેલું કેપ્સિકમ મરચું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે હવે કેવી રીતના ગ્રેવી બનાવી, ભાત કેવી રીતના બનાવવા, તો આપણે હવે એની ગ્રેવી બનાવવા તમને બતાવું રેસીપી કેવી રીતના બનાવવી. તો આપણે હવે ગ્રેવી બનાવીશું. તો ચાલો આ ગ્રેવી બનાવીએ. તો સૌપ્રથમ આપણે આ પાલક નાખીશું અંદર. જોઈતા પ્રમાણમાં મરચું નાખવાનું, તીખા ભાત ખાતા હોય તો તીખું અને મોળા ખાતા હોય તો મોળું મરચું નાખવાનું. તો આપણે એક મોટું મરચું લીધું છે, તેના કટકા કરી નાખ્યા છે. હવે આપણે સ્ટાર્ટ કરશું. ચાલો આપણે આ પીસી લઈએ. ચાલો હવે તો આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ પીસવાની પણ પાણી નાખ્યા વગર પીસવાની ભાજી. તમારે જોઈતા પ્રમાણમાં જેવા ભાત પ્રમાણે એક પૂળી, બે પૂળી, અમે એક પૂળી પાલકની ભાજી લીધી છે. હવે આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આપણે એક આ મોટા વાસણમાં કાઢી લઈશું ગ્રેવી. ને હવે આપણે ભાત કેવી રીતના બનાવવા એ ચાલો હવે જોઈએ. સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરશું, પછી તવી મૂકીશું અંદર, પછી અંદર ઘી નાખીશું. આપણે ભાત પ્રમાણે ઘી નાખવાનું. આપણે એક મોટી ચમચી ઘી લીધું છે. ઘી આપણે થોડું થોડું ગરમ થઈ જાય એટલે તજ લવિંગ નાખી દઈશું. મિત્રો, આપણે સાદા ભાત તો રોજ ખાતા હોઈએ, પણ ક્યારેક નવીન ભાત બનાવીએ તો ખાવાની મજા આવે. તો આપણે આજે જો આ ભાત બનાવ્યા છે, તો બનાવજો ક્યારેક, કેવા લાગે પછી કોમેન્ટ કરજો. હવે આપણા ભાત ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે તજ લવિંગ હવે થઈ ગયા છે ગરમ. હવે અંદર કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમ થોડા થોડા ચડી જાય એટલે આપણે મકાઈ નાખી દઈશું. થોડી વાર હલાવશું એટલે આ તજ લવિંગનો સ્વાદ આમાં બેસી જાય. હવે આપણે અધકચરા મરચાં ચડી ગયા છે, તો હવે આપણે ગ્રેવી નાખીશું અંદર. ગ્રેવીને તે આપણે ચડવા દઈશું, પાણી બળી જાય ત્યાં સુધી, પાલકનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી હલાવ્યા કરશું એટલે ભાત છૂટા થઈ જાય, નહીં તો પાણીવાળા હોય તો ભાત સારા નહીં બને. તો જો આવી રીતના સડી જાય ત્યાં સુધી હલાવ્યા કરવાનું.
હવે આપણે આ પાલકમાં બધું પાણી બળી ગયું છે, એકદમ કોરી થઈ ગઈ છે પાલક. તો હવે આપણે થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. ભાતમાં તો નાખ્યું હોય પણ આમાં થોડુંક સ્વાદ પ્રમાણે નાખીશું અને આપણે હલાવી લઈશું એટલે મીઠાનું પાણી થઈ જાય એ બધું બળી જાય. આપણે જો એકદમ સરસ આ છૂટું છૂટું થઈ ગયું છે, બધું જ પાણી બળી ગયું છે. હવે આપણે ભાત નાખી દઈશું અંદર. ભાત આપણા બધા એક સરખા હલાવી લઈશું. તો મિત્રો, આપણે રોજે કઢી ભાત ખાતા હોય પણ આ ભાત મસ્ત લાગે, ગ્રીન ભાત. ને તમારે અમે જૈન બનાવ્યા છે આજે, પણ તમારે કાંદાવાળા ખવાય તો કાંદા નાખજો, કાંદા નાખવાથી સરસ ટેસ્ટ આવે છે. તો આપણા ભાત તૈયાર થઈ ગયા છે. જો આ ભાત આપણે નાસ્તાની જેમ ખાવા હોય તો ગ્રીન ચટણી બનાવવાની સાથે ખાટી મીઠી એમ પણ ખાઈ શકાય અને કઢી સાથે પણ સરસ લાગે છે. તો આપણા ભાત આ તૈયાર થઈ ગયા છે.